બોટાદ જિલ્લાના રાણપુરમાં બંધ મકાનના તાળા તોડીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી. દંપતી દિલ્હી પુત્રને ઘરે જવા નીકળ્યા હતા અને પુત્રના ઘરે પહોંચે તે પહેલાં જ ઘરમાં ચોરી થયાની જાણ થઈ હતી. ત્યારે રાણપુર શહેરમાં વસાણી શેરીમાં રહેતા સુરેશભાઈ મહાસુખલાલ શેઠના બંધ મકાનના તાળા તોડીને તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે મકાન માલિક 2 દિવસ પૂર્વે જ દિલ્હી દીકરાના ઘરે ગયા હોય અને દીકરાના ઘરે પહોંચે તે પહેલાં જ ઘરના તાળા તૂટ્યા અને ચોરી થઈ જવા પામી હતી. ત્યારે રાત્રે બંધ મકાનમાં તસ્કરોએ તાળા તોડીને તરખાટ મચાવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસે ઘટના સ્થળે દોડી આવી આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે સાચી માહિતી તો મકાન માલિક દિલ્હીથી આવશે ત્યારે જ મળશે કે કેટલા સોના ચાંદીના દાગીના હતા અને કેટલી રોકડ રકમ હતી, જે મકાન માલિક પરત આવ્યા બાદ જ જાણી શકાશે. ત્યારે હાલ તો પોલીસે ચોરીની ઘટનાને લઈને તપાસનો દોર શરૂ કર્યો છે.